ભરૂચમાં રાતોરાત બનેલ મક્તમપુર બસ સ્ટેન્ડથી ઝાડેશ્વરના માર્ગ ઉપર ડામર પીગળતા ગંભીર બેદરકારીના આક્ષેપ કરવામાં આવ્યા છે.
ભરૂચના મક્તમપુર માર્ગનું નવીનીકરણ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે મક્તમપુર બસ સ્ટેન્ડથી ઝાડેશ્વરને જોડતા માર્ગ ઉપર રાતોરાત ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી હતી. આ ડામરની કાર્પેટિંગ યોગ્ય રીતે નહીં કરવામાં આવી હોવાના આગેવાન યોગી પટેલે આક્ષેપ કર્યા હતા અને રાતોરાત બનાવેલ માર્ગને પગલે પીગળી જતા વાહનોના ટાયર ચીપકી જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી ધારાધોરણ મુજબની ગુણવત્તાયુક્ત કામગીરી કરે તેવી માંગ કરી છે.
મક્તમપુર પાટિયાથી ઝાડેશ્વર સુધી રાતોરાત બની ગયેલા ડામરના રોડની અંદર ગંભીર બેદરકારી સામે આવેલી છે. રોડ પર સરખું કાર્પેટિંગ કોન્ટ્રાક્ટર દ્વારા ન કરવામાં આવતા રોડ પીગળવા માંડ્યો છે. આ રોડ પીગળવાને કારણે ડામર ને ગાડીના ટાયરોમાં ચોંટતા ગાડીના ટાયરને નુકસાન છે, તેમજ ટુ વ્હીલ અને ફોર વ્હીલને અકસ્માતનું પણ સંભાવના સેવાઈ રહેલી છે. તદુપરાંત આ રોડ પીગળીને સાઇડ પર આવતા ચાલતા જતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ બાબતે આરએનબી વિભાગ ધ્યાન આપીને તાત્કાલિક ધોરણે આનું સરખી રીતે અને જે નિયમ ધોરણ પ્રમાણે છે એ પ્રમાણેનું કાર્પેટિંગ અને રોડની ગુણવત્તા તપાસે.